માતૃશ્રી પાનબાઈ કુંવરજી ગાલા, ગામ કોટડા રોહા, એમના સુપુત્રી મણીબેન વાલજી નાગડા, ગામ મોથારા, હાલે કોટડા, પણ હમણાં ડોંબીવલીમાં એમના મોટા સુપુત્ર શાંતિલાલભાઈ વાલજી નાગડા મણીબેન સાથે રહે છે. મણીબેનની હાલ ઉંમર 83 વર્ષ છે. આંખોની નજર એકદમ બરોબર છે, દાંત બી એકદમ આ ઉંમરમાં બરોબર છે અને એમને પહેલાંની ઘણી વાતો યાદ છે. મણીબેનની ડાબી સાઈડ બેઠા છે એ એમના પુત્રવધુ નયનાબેન શાંતિલાલભાઈ નાગડા છે, જે પહેલાં બ્યુટી પાર્લરનું કામકાજ કરતા હતા. ઘણા વર્ષોથી એમણે બ્યુટી પાર્લર ચલાવ્યું, પણ હમણાં 6 વર્ષથી એમણે આ કામકાજ ઘરના કામને લીધે બધું બંધ રાખ્યું છે ને હાલ મણીબેનની સેવામાં તત્પર છે. એમની જમણી બાજુ એમના સુપુત્રી પ્રીતિબેન બેઠા છે. પ્રીતિબેનનું ગામ છે બાંભડાઈ, હાલે ભોજાઈમાં એમનું ગામ કર્યું છે હવે. અને મણીબેનનું જ્યારે બી કામ હોય, હાલે નવનીતનગર ડોંબીવલી રહે છે, પણ જ્યારે બી એમનું કામ હોય, નયનાબેન એમને ફોન કરે તો તરત જ એમની સેવા માટે હાજર રહે છે. એટલે આવો પરિવાર હોવો જોઈએ જે આપણે વડીલનું ધ્યાન કરે, પુત્રવધુ બી ધ્યાન કરે છે, પુત્ર બી ધ્યાન કરે છે અને એમની દીકરીઓ બી ધ્યાન કરે છે. એટલે આવો પરિવાર હોય ત્યાં તો ભગવાનની પૂરી મહેર હોય. મણીબેન, તમારા ભાઈ અને બહેન કેટલા છે?
એક ભાઈ.
હકડો ભા.
ચાર બહેનો.
ચાર ભેણું, અચ્છા.
વડા ઝવેરભાઈ શિવજી વરજાંગ ગઢસીસા.
ઝવેરબેન ખીમજી વરજાંગ ગઢસીસા.
શિવજી વરજાંગ.
શિવજી વરજાંગ ગઢસીસા. અને બે ભેણ?
બે કેશરભાઈ ટોકરશી મોતા ડેપર.
ગામ ડેપુર, જે મુલુંડ રહેતા, બરોબર?
હા.
અને ત્ર્યા?
ત્યાં મણિભાઈ વાલજી.
ત્ર્યા મણિબાઈ વાલજી બેન પોતે પોતે.
પોતે પોતે.
બરોબર ને? અને ભાઈ જો નામ કરો હે?
નાનજીભાઈ.
નાનજીભાઈ.
કુંવરજી ગાલા.
કુંવરજી ગાલા. બહુ સરસ બોલો હતા મણીબેન. અને આ હું એટલો લમે અહીંયા હતી તો બી અવાજ આતે કાનથી બરોબર પહોંચ્યા તો બરોબર એની કાનજી બી.
હીરબાઈ.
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 હીરબાઈ મેઘજી પાલણ.
હીરબાઈ મેઘજી પાલણ.
હા, કયો ગામ?
શેરી.
ગામ શેડી.
હાલે સાંગલી.
સાંગલી, એ બી આજા ભેણ અહીં.
સાંગલી.
સાંગલી ના, બરાબર. મણીબેન, આકે કોઈ મહારાજ સાહેબ પાંજા અચલગઢ જા સાધ્વી ભગવાન જા નામ યાદ અહીં પહેલા જા?
બોલો.
અમેન્દ્રશ્રી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય અમેન્દ્રશ્રીજી, પરમ પૂજ્ય રૂપશ્રીજી અને બ્યા ત્રયા પરમ પૂજ્ય પદ્મશ્રી મહારાજ સાહેબ, બરોબર ને? ઈ પો મુખ્ય સાધ્વીજી વા પાંજે. અને હજી ક્યા મહારાજ સાહેબ યાદ આઈ આંકે? રયણ ગુણાશ્રીજી, પરમ પૂજ્ય રયણ ગુણાશ્રીજી, પરમ પૂજ્ય વીરતી ગુણાશ્રીજી. ઠીક હે. મણીબેન, પહેલા અહીં કતે રહ્યા તે કોટડે में? કારે પાણ વારી શેરી, હા. માઇત્રી जी જગ્યા એતે રહ્યા તે કો અહીં પહેલા? અચ્છા, હજી બી શેરી યાદ અચે આંકે? બરોબર યાદ હે? અચ્છા, ઉજ ઘર કો, ભલે ભલે. બાજુ में હીરજીભાઈ નરસિંહ જો ઘર વો. અચ્છા અચ્છા, બરોબર યાદ હે આંકે મળે. હા, કેશવજી, હા, બરોબર યાદ હે, કેશવજી રવજી, બરોબર હે.
બાજુ में
એ નંઢા અસી વાત હે, પાણી કતે થી ભર્યા તે કોટડે में? કડા વઈ વાય?
બોલો.
અચ્છા, ધાયરસી રાયસી ગાલાજી વાય ઓતે બી ઓતે થી અહીં પાણી ભરીંદા હુઆ. અચ્છા અચ્છા. પેલા ખેતર કતે વંદા હુઆ ખેતર? નરડી जी सीम. ઓ, ઈ त ગચ
મેઘવારો.
ઈ त ગચ લંબી હે, એટલો રોજ પંધ કંદા હુઆ?
રોજ
અઢી ત્રે ગાઉ થયા વને જા અચી, અઢી ત્રે ગાઉ અચે જા થઈ વિયા.
મથે તે હતા તે
ચરોજી ભરી વે વરી મથે.
હા.
ઓહો, કેટલો ભણે વજન વે?
ઘરે ગાય બી.
ગાય?
ગાય બી.
અચ્છા, ગાય બી વી કો, બરોબર બરોબર. અને એ ચરો જે ભરી જો તો વજન હાણે એટલો તો કોઈ મથે તે ખણીને નતો અચે મળે, હાણે ટ્રેક્ટર ને સ્કૂટરે તે ખણે તા મળે. હે?
તેની ખાંતા વાસિયા.
તેની અહીં ખણી ગંદા હુઆ. બહુ વॾી વસ્તુ आहे હાલાકી હવર જે જનરેશન લાઈ हिकिड़ो પ્રેરક ઉદાહરણ आहे કે પહેલાં કેન રીતે મળે વડીલ રહ્યા આહિનિ, એકદમ ઓછે પૈસે में ઘર હલાईंदा હુઆ. ઓછે પૈસે में મોંઘવારી બી હુઈ, સાથે પૈસા બી ન હુઆ, ॿई ચીज़ूं હુयूं. હવે મોંઘવારી आहे અને પૈસા બી બહુ આહિનિ, ॿई ચીज़ूं આહિનિ. મણીબેન, અહીં કેટલો ભણ્યા આહિયો?
हिकिड़ी ચોપડી.
હકડી ચોપડી? ઉ ચોપડી યાદ હે કઈ ભણ્યા હુઆસે?
પહેલી.
પહેલી કો? અચ્છા, અને આજી બેનપણીયું કેટલી હુयूं?
પાંચ
છ હુयूं. કી નામ યાદ આઈ? ના.
મીઠીબાઈ.
મીઠીબાઈ, પોઈ?
પોઈ
માયાબાઈ મુંજા બાઈ, પોઈ?
સખીબાઈ.
હા, પોઈ?
મણીબાઈ.
મણીબાઈ એટલે વંડે વાળા બાપા જા છોકરી? હા, પોઈ હજી?
મીઠીબાઈ, હા, એ આવ્યો.
જેઠીબાઈ.
હા, જેઠીબાઈ દામજી ગાલા, આજે જ ફરિયાવાળા હોય, હજી એકલા રહેતા. એકલા જખીબાઈ વા. હા, આજે બાજુ મેં મીઠીબાઈ અને એકલા જખીબેન, જખીબાઈ હીરજી ગાલા છેડા, હીરજીભાઈ નરસિંહ છેડા, જખીબેન હીરજીભાઈ નરસિંહ છેડા, બરોબર ને? એ આજે બેનપણી વા મળે. જેઠીબાઈ તો એમના ખાસ બેનપણી હતા, બંનેને એકબીજા વગર ચાલે જ નહીં. એ એમના ઘરે જાય અને એ એમના ઘરે આવે, અને કાંઈ બી કામકાજ હોય તો એ મળે હકડે બે મેં વાંટી ગને, એટલી એની જી ઓળખાણ બી હકડે બે મેં. અને જેઠીબાઈ જો તો નામ આવ્યો તો એની જે મોં તે લાલી અચી વઈ, એકદમ સ્માઇલ અચી વઈ, સ્માઇલ. મણીબેન, મુંજી વડી ભેણે જો નામ યાદ હે આંકે? વડી ભેણે જો નામ યાદ હે? હે?
હેમલતા.
દમયંતીબેન, હા.
હેમલતા.
હેમલતાબેન.
બહુ હોશિયાર
બોડી હોશિયાર વ્યૂ.
હા.
આંકે બરોબર યાદ અચે?
બરોબર યાદ હે.
અરે વાહ, સરસ સરસ સરસ. અસાંજા त જન્મ પોઈ થયા આहीं, એટલે અસીં બી નાય નેર્યો કરીને.
ખ્યાલ હે મૂંખે.
આંકે મળે ખ્યાલ હે. ચલો માતુશ્રી, આંકે બહુ વંદન, અહીં એટલો ગચ ટાઈમ ડિના, અને પરમાત્મા આંજી હેલ્થ સારી રખે અને ઘણું ઘણું જીવો તમે. તમને વંદન, વંદન.
વંદન, વંદન કયો, જોડે.
વંદન. પાંજે કોટડે જે દેરાસર में મૂળ નાયક ભગવાન કેર આહિન?
પાંજે દેરાસર में શાંતિનાથ દાદા ભગવાન આહિન.
હા. અચ્છા, મૂળ નાયક પાંજા દેરાસર में શાંતિનાથ ભગવાન આહિન કો, શાંતિનાથ દાદા. બહુ સરસ, આંકે એન ઉંમર में બી યાદ હે આંકે. ચલો, ધન્ય હે આંકે. અને આંજી બી આઉં અનુમોદના કયાં તો અને આંકે વંદન કરીને એ પાણ ઇન્ટરવ્યૂ એતે પૂરો કयूं તા. આંજી આખી ફેમિલી જો નયનાબેન, શાંતિલાલભાઈ નાગડા, પ્રીતિબેન, આંજો બી ખૂબ ખૂબ આભાર. અહીં સમય ડિના એટલો મળે અને એટલો આંજા બ્યા કમ છોડીને એતે વેઠા આયો તે મળે, તો આંજો બી આભાર બહુ જ.
આંકે બી ધન્યવાદ.
ધન્યવાદ. Thank you.
Thank you.
અસાંજે ઘરે આવ્યા.
ના, ના.
બહુ સારું લાગ્યું.
બસ આઉં તો મણીબેન કે મળવા જ આયો.
ના, પણ અસાંખે બી બહુ સારું લાગ્યું. પહેલી મુલાકાત में બી બહુ સારું લાગ્યું.
ચલો, thank you, આવજો.